બધાને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ, ગુડ મોર્નિંગ. આજે આપણે આ ઘરવાર આવ્યા હતા, જો હવાર મેં સાંડલો કર્યો, બધાની 5-6 ડબ્બા લીધા. એક તો આ મહેમાન રમાતા નહીં લેવો રહ્યો કે રમાતા ઘર સારો હે ને.
ઓ મસ્ત ને.
ને આજે આપણે મોર્નિંગ ગુડ ને બેડ હે કી ત્રિષા
આપણે બંસી વહી ગઈ ભગવાનના ધામમાં.
કાં હોય ગઈ? તો ત્રિષા કેવું કંઈક છે, હાલો આગળ દેખાડીએ તમને.
ભાઈ, તમારે લેવો ઘર?
હે મેં બે ડબ્બા લીધા હતા, આ તો કે ત્રણ લે ત્રણ.
એટલે ભાઈ કે ભાવ ચડી,
ગાયું દેવો જોઈએ ને કાયમ હોય.
હું હવે રિંગ નથી દેતો, પણ તો એ પાછા એ તો આવી છે.
ભાવ ચડીએ, ભાવ ચડીએ તો ભાવ ચડવાનું કે ભાઈ.
ટ્રેનમાં બગડે જઈ ને પાછા સડીએ તો કાં હો બસો સડીએ
હા, એ તો વાંધો નહીં.
તો બોલે પડતર થઈ જાય ને, બસો વધારે દેવા નડે ને તે હોટે હાથે. તો જો <clears throat> બંસી થોડાક દિનનું મહેમાન હતી તે બિચારી ભાગે ગઈ. તાવ આવ્યો તો તે કવર ન થયું. ત્રિષાબેનની વાસળી હતી એ રોવે બિચારી. હાલો જો આપણે અટાણે લીલું ફૂઈની વાડીએ પૂગે આવ્યા.
આખા ગુ છૂટો છે.
ને તમે જોઈ શકો છો આ માણસને.
અમે હાર્યા સબૂત.
હા આર્યો, હા આર્યો, હા આર્યો.
સુરેશભાઈ આપણી વાડી આવ્યા એનું સબૂત.
તો અટાણે આપણે જો એની આમ આટા મારીએ ને વાસળી ઓફ થઈ ગઈ હતી.
આ છે આપણો સનેડો.
આપણે વાસળી કાલે બંસી કાલે આપણે સમાધિ દીધી ને પછી કાલે તો આપણે કયું ઓલો વિડીયો ઉતાર્યો ને કે બહુ મોજા નથી આવતી. તો આ જો રમેશભાઈની વાડી આપણે આટો મારવા આવ્યા. કાં વાયલ કાં જાઉં હે થોડી કાં?
કા
તો જોવો તમે આપણી સાથે કોણ છે, કોણ છે ભાઈ તમે? માણસનું કંઈક નામ તો હોય ને.
મિસ્ટર રાજ.
રાજુ નામ હે જા નહીં. તો રાજુભાઈ બહુ ફેમસ કલાકાર આપણી સાથે છે.
જોઈ શકો છો તમે
કલાકાર નહીં, ફાર્મર ભાઈ. થોડાક અમે ટાણું જ કાઢીએ, તમે જોઈ શકો.
સનેડાના માલિક.
હા તો બે નથી કરે બોલ. સનેડો એ સનેડાના માલિક તે કઈ સનેડો કઈ જીવો તીવો કે છે
તો સનેડાના માલિક છે એ તો કેવું પડે ને. આપણે એ જ કહે ને સનેડાના માલિક.
વેચે નાખવો અમારે. તમારે જોતો હોય તો કોમેન્ટ કરજો.
અમારે હે ને આ સુરેશભાઈ ફૂકણી લીધી ને આપણે હે ને મોટું ટ્રેક્ટર લેવાનું થાય.
આ ભાઈ ને ઉતાર, આ ભાઈ ડોકા તાણે જોવો.
એ ભાઈ જોવે કે કામ કરી રહ્યા.
એ જો ડોકા તાણે ઉતાર ઉતાર.
આવે ગા રેડી નાકું વારવા જાય.
ખરેખર રમેશભાઈ, સનેડો તમે દેખાડી દો, જો કોઈ લેવો હોય તો તમે કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો ભાઈ.
રાજુભાઈ તો અહીં નહોતો રે, આ ભાઈને તો વેચવાનો.
એ ભાઈ ત્યાં રાખવાનો છે, આ સનેડો વેચવાનો છે.
હરખો ઉતાર રમેશ જરી. ગાય જોવા આવ્યો આપણે ગાય. કા રમલા, તમારે ગાય ત્યાં દેખાય?
ગાય જોવા આવ્યો. અરે હા, ભી ભી દેખાતી ને હા, બહુ પણ એક દેખાય.
જો તમે ગાય, હારે ગાય હો પણ. એ માતાજી, આપણે રમેશની છે ને ગાય ધ્રાર બાંધવી છે એટલે ગાય હોજી બહુ હે.
ગાય
જોવો તમે
આપણે હે ને વાહિંદા કર્યા રાખવાનું.
ને રમેશ જો પોલરો ઢોણા
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હેડખો ઢોણ જઈ. આ ગાય ગામમાંથી ને ગામમાંથી આપણે લઈ લીધી ની.
આ હે ને આપણે જો કૂચો નાખી દીધો.
આ ઓસોડો કાં હે બટિયાણો? રમેશ પાણી ભરતો હોય તા જલ્દી. જોવો તમે આણી.
નાસ્તોય છે ભાઈ. આપણે એની વાડી ગયા હતા, સંભળાતો તો આપણે સંભળાવું ને જો.
ઓહો, આ કામ કહેવાય રમેશભાઈ, મીચા કોઈ દી દીઠું ને.
This is ખજૂર બિસ્કિટ.
હમ હમ
જો આ જો
પાછું બોલતા એમ તાર મોં જોવાનું.
એક આ ખા તો ખબર પડે.
ના ના, પાછું બોલતા.
This is ખજૂર બિસ્કિટ.
વાહ,
હમણાં હે ને મને ઇંગ્લિશ આવડે એવું.
યસ. રાજુ ઇંગ્લિશ શીખવા જાય, શીખવાડતો છે થોડું.
હા
હમ
હા હા, ખા ખા
વાહ કી વાહ.
લે.
આણી એવું મોંમાં પાણી એવરાવી દીધું. ખાય હાલો આપણે.
એ બોટી હાલ ખતમ ઘુમરો મારો જાય ને વાંકી છે જો, ખુલ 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 થાય જો, વાંકી છે.
હાલ. હે કાં એ હલે કઈ રમેશ?
હું ઈ કે હાલ તો મોથા હું વાહે આવા તો મોથા ઠીક છે.
કાં ના હે એ હે કાના હતા અમિતા બે કે આ કામ આમાં વિચારે હલે.
કાનો આ તો હલે.
હા ખરેખર હું તો બે ગોગા કામ આમાં હલે.
કામ હલે લે, આનું કામ કરવું.
કાના તો ઓય કાના હતા ને પણ આ સ્ટાઇલ તો જો ખોણ ને વિચારે.
એ ખડમાં પાણી ને વાર્યું, પાણીમાં જતા પાણી ભર્યું જતા
પાણી ફેરી જોતા આવ્યો હે.
કાનો હતો ભાઈ.
કાનો તો પાણી ફેરીમાં ખરવા જોઈ લેવો હે, જોઈ લે, જોઈ લે હા હે.
જોઈ લે જોઈ લે, આમાં જોતા ડેકા દે.
આય જો, આય આય હરખું જોઈ લે કાનો હતા.
જોઈ પણ તું જોઈ લે, આમાં જોતા ડેકા દે. આ જોતા પાણી ભર્યું છે.
હું મારે હું તો કાયમી જોવા કાના તને, તું જોઈ લે.
ઈ નહીં, આમાં પાણી તો જો ભર્યું હતું.
હું એ જ કે પાણી ભર્યું, પાણી
જોતા પાણી ફેરી આમાં તોય વાટે
તે વેચારે કઈ વાટો કાના હતા?
આમાં ડેકા દે ને કાનો આ તો લીલે લીલામાં
કાનો તો તોય પાણી વાટે.
હે
ખળ વાટે
જોઈ લે, લીલા ખડવાટે આ બરી ભાઈ.
હે
પાણી કોણ લીલું છે, થોડું નાખવું કામ બાપા?
એવું છે?
હા, વાટે લઈને આ ખાવામાં.
વાટે લ્યો વાટે લ્યો. ઉભવાનું બાનું જોઈએ હાલ તો આપણી ભાગ્ય ન ભાઈ છે નહીં કાનો તો.
સુરેશભાઈ.
અટાણે આપણે પૂગે ગયા રમેશભાઈના બગીચામાં. આ પ્લાન્ટ તમે જોવો રમેશભાઈનો ટપકનું.
એ ટપકનું હે ભાઈ, બંધ છે અટાણે તો ફિલહાલ.
અટાણે બંધ છે. ને હવે આપણે અટાણે જોઈએ રમેશની ટમેટી કેવી થઈ.
ટમેટી વાવી હતી, ઝીણકી ઝીણકી થઈ છે, તારે ટાઈટ્યું હે ને બહુ વધતી નથી.
આ કીમાં વાવી રમેશ ટમેટી?
ખાઉં આમાં જ વાવી આરાય.
કા
આરે આ this ટમેટી જા રે, આ ટમેટી છે.
વાહ, ખડાઈ ઠાવકું થયા પડ્યું લાગે ની. હા, જો જો, આની ટમેટી કહેવાય.
આ ટમેટી છે, જોવો તમે બધા જુઓ.
જાની વાહ, કયું આણી હે ને હાવ બાફે જ નાખ્યા હતા, વાતું કરતા જ નહીં આવડે વાતું કરતા.
આ બેલું કહેવાય આણી. હા,
તમે કોમેન્ટ કરજો.
બેલું નહીં, દંગલું કહેવાય, દંગલું.
તો આ મસ્ત નજારા હમણાં કીધું કે આપણે આટો મારવા આવ્યા નહોતા બગીચામાં, એટલે શું કે આપણે આજ બગીચામાં આટો મારે આવીએ.
હવે ફૂટ ચાલુ થઈ જાય બધા તમારે ફૂચા પાંદડા.
ફૂટ ચાલુ થઈ નહીં આવ ને આપણે અહીંયા કીધું કે આટો મારવા નહોતા આવ્યા, તો કાલો આટો મારીએ રમેશભાઈના બગીચામાં. એવું હાલે.
આમાં ને આમાં કાં ફેર જોતા હાલતા જઈએ.
કીમાં ક્યાં બેમાં?
આમાં હે ને પાણી બે ત્રણ વધારે પીવું.
ટમેટીમાં તે કઈ ફેર હે?
હા, કઈ ફેર તો નથી, પેટની નબળી પડે ગઈ.
લે તો ભાગે આવે એનો ભાગે.
તમે તેમ પાણી ન જોઈએ.
તો જો તમે આ ગોખે જોવો તો હેરખી સાઈઝ, આ ગોખે જોવો તો હેરખી સાઈઝ.
આઈ જાવ તે હે ફોન, આઈ જાવ તે હે, આઈ જાવ તે.
આમાં જમાવટ હોય સુમાહામાં, અટાણે નો અટાણે કામ આમાં હાવ. બાકી સુમાહામાં હા હા ડ્રેગન ફ્રૂટ અહીં તોડીને જવાનું, ખાતું જવાનું.
હા, તું આમાં જમાવટ.
ને જો અટાણે આપણે આમ આટા મારીએ. હા તો જો પડ્યું ખોડ
હા, તો પાંચ પાંચ રોપડા વાવી દીધા છે.
આ કટિંગ કરી ન કરતા બધા હે ને ફીરે ને હેઠા અડે ગયા હતા ડ્રેગન ફ્રૂટમાં. ને રમેશ આમાં ટમેટી ડ્રેગન ફ્રૂટ ને ડ્રેગન ફ્રૂટ ને વેસારે ટમેટી ને હાવ રમેશની હો, પણ પૈસા કમાઈ લેવા.
ટમેટી વાવે પણ એવું કામ થાય, પૈસા તો કામ આ તો રોગ વાપરવાનું હાલે અહીંયા તમારે હજી પાર્ટી વાર મળશો તો
વાપરવાનું હાલે બોલ, લે બોલ. આમાં એને વાપરવાનું હાલે તો આમાં બીજું માણસ કામ કેવું.
ટમેટીમાં તો વાપરવાનું ચાલે ને, બીજું કામ.
રમેશના ઘઉં જોઈએ છે કેવા છે.
ઘઉં હારા.
વાહ રે વાહ,
અહીં જો ધોરીઓ જે હુકાણો નથી.
ઈ તા ઘોર્યો પણ જો આ ટમેટીમાં વાપરવાનું હાલે એ વાત હાચી, પણ આમાં ડૂસા નાખીએ કઈ
હા, એમાંથી વચ્ચે થોડાક.
થોડાક હોય છે. હા જોતે નજર જાય ના સુધી ઘઉં હે ને કે થોડાક હોય છે હાલ. વાણી વરે આપણે કામ કેવું
હા, જતા ફૂચા જાય.
ઈ વાત તો હાચી હો રમે, તો થોડાક વધે, થોડાક વધે 100-7 લાખ, થોડાક 100-7 લાખ જેવું ડ્રેગન ફ્રૂટ નો વધે બે વીઘામાંથી. પછી થોડીક ટમેટી થાહે, પછી માંડવી કેટલાક ની થઈ,
માંડવી થોડીક થઈ,
થોડીક થઈ છે 500 ની થઈ છે. પાછા થોડા ઘઉં શિયાળાક ના થાહે, થોડું થોડું હોય.
માંડવી તો સારી થઈ ગઈ, દોઢ દોઢ ખાંડી થઈ એટલે સારી જ કહેવાય ને.
હા એવું હાલે.
ઘઉં સારા થાય યાર, રઈ થારી છે ને, વાંધો નહીં આવે.
હા.
સુરેશભાઈ ભાગ્યા, ભાગું સુરેશ?
હા, એવું ભાગું. હાલો, આવી ગયો રમેશભાઈ.
હા, આવી જાય તો હાલ નીકળ.
આવી ગયા.
નીકળો હાલો.
રેડી.
હાલે જડા.
તમારા ભાઈ સાઈડમાં રાખો.
જડા સાઈડમાં રે, આવી જે, ઊભો રે. અલે જડા, ઊભો તારે, આવી જે.
ભાઈ, એવા સીન ઉતરે.
આપણે સીન ઉતાર લીધું દોસ્તો, જો આપણે આ સીન બધું લઈ લીધું. સુરેશભાઈ જાય ફોન એનો એને આપી દઈએ, બરોબર ને સુરેશભાઈ?
હા, બરોબર, આપી દો.
હા, જો ભાગવું હોય.
હા, હાલો.
હાલો નીકળો, હાલો આપણે પૂરું કરીએ તો આ સીન જો જાય છે, ફોન દઈ દઈએ આપણે.
ભાઈ, તો બંધ કરીને ભાઈ. હવે ખૂબ લેપરો માણસ.
હાલો હાલો, બાય બાય Bye bye.
ભાઈ, આ તો ખૂબ નકટો માણસ. હાલો, ફોન નથી જોતો.
હાલ હાલ.
પાછા પૂગે છે આપણે ઘરે ને આપણી સાથે છે ત્રિષાબેન.
તો આપણે આવ્યા છે સુરેશભાઈના તબેલામાં.
એ જાનક મારે ગોશાળા કહેવાય.
ગૌશાળા.
ઓ હોય, ભૂત આવ્યું ત્રિષા. તો આપણે અટાણે તબેલામાં આવી ગયા છે ને અહીંયા કોક આવ્યું છે. કોણ છે ભાઈ? આ તો બેન છે.
હા, આવવા દે. દેખો મેં યહાં સે
વાહ, સનસેટ તમે જોઈ શકો છો. વાહ, ખતરનાક. બંધ કરી દે છોકરી. આ જો, આ ટોર્ચર કરે વાસણાની. તો અટાણે આપણે કરવાની છે થવાડી. હાલે પકડી હું થવાડી કરેલા છોકરી.
દો ફોન દો મુઝે.
થવાડીમાં કામ મારું કામ હતું.
હે રગાઈને કામ કરે મોટા હવાર થઈ ગયું.
અહીં જોવો દોસ્તો,
કાં રમવા ગયું તી? કાં થયો હશે ને તમે?
આપણે કોઈ ધ્યાન ના આવ્યા, બાપુની બેન કોઈ ધ્યાન ના આવે.
ઓહો, જીતે ગઈ.
તો
કાં રમવાનું હતું આજ?
ઊંચી કૂદ ને દોડ,
હા, કેટલા નંબર આવ્યો?
ઊંચી કૂદમાં બીજો આવ્યો અને દોડમાં ત્રીજો.
વાહ રે વાહ. તે કાં આજ ભોજને પાટી હતું ને નહીં? તાલુકા કક્ષાએ હતું કે?
અરે ઘાટ તાલુકા કક્ષાએ.
હં.
તો આ બે વાતો કરી રહ્યા છે.
તારીખ આવી છે તો પોરી જવાનું.
કોઈ
અહીંયા છે ગાયું જમે છે.
જો આપણે મસ્તી ધવાડી કરી ને આપણે આના માથે ને કોથરો નાખ્યો, એટલે અટાણે શિયાળામાં આપણે કોથરાની ધવાડી કરીએ ને બહુ સારી મજા આવે. હું ને જુઓ તમે, અટાણે આપણે મસ્ત નિરાણ કરી દીધી. હમણાં ગદમ પાકી દે, કાંઈ બધાને ગદમ નાખીએ. જો આ બધા, હા, એટલી આખી ગમાણ ભરી ને આ વાં સુધી ઓલી સાઈડ ભૂકો નાખ્યો ને અડધામ ગદમ નાખી આપણે. ને જો આ બધા ખૂણામાં પડ્યા બાહુ.
એમાં કાં અને જો આ ગંગા ખાય ને આપણે મીરાની પછી છે ને અંદર જ રાખીએ. જો આ મસ્ત મજા અટાણે આગળ ધવાડ એક નંબર થઈ ગયા હે. ને મીરાને આપણે અંદર રાખીએ કેમ કે બહાર ઠારની માંદી પડે ને. ને આપણો નંદુ જોવો તારે. હા, એ નંદુ કામ કરો ઘેટા મજા નંદુ. ટોટાણે જો આપણે નંદીની ગદમ નાખી પણ એને તો ખાવામાં કાં હોય, હાવ ધરાઈથી દૂધ પીએ. જો હે ઓટાણે માકોલિયા મારી હાવ. અરે તારી અરે અરે પણ હલો હાલ, અરે પણ અરે પણ વાહ રે વાહ. જો ઓટાણે આને હાવ મસ્તી હુજે. હું આગળ જી સાઈડ જાય ને એ સાઈડ ધોળે નહીં હે હુડી દી આતા જો મસ્તી સળે દરણ. હલા નંદુ નંદુ હલા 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 હલા. ને જો મીરાને ત્રણ આણે આપણે હે ને ગદમને ભૂકો બે મિક્સ નાખી દીધા, કોરું હુકું જી ખાવું હોય તો. આજે આપણે આવું હતું બરોબર ને દિયાબેન?
ઓહો યાર.
કામ કે હે બોય.
તો આજનો વિડીયો પૂરો કરીએ. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. સ્લો મોશન લેવા.
શ્રી.
हो चुका है.